સુરતમાં કોરોનાની મહામારી ઓછી થઈ હોય અને સરકાર દ્વારા છૂટછાટ અપાઈ હોય તેનું કેટલાક લોકો ગેરલાભ ઉઠાવી રહ્યો તેમ લાગી રહ્યું છે. કારગિલ ચોક પાસે આવેલા મિસ્ટર મકરેટ હોલમાં બોલી બૂમ બૂમ નાઇટ ક્લબ દ્વારા ડીજે પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં માસ્ક વગર યુવાઓ ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. તો કોરોના ગાઈડલાઈન ઉલ્લંઘન છતાં ઉમરા પોલીસ ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે.
સુરત સહિત રાજ્યના આઠ મહાનગરોમાં રાજ્ય સરકાર દ્વારા રાત્રિ કર્ફ્યુ કોરોનાને લઈ યથાવત રાખવામાં આવ્યું છે અને સાથે સાથે નિયંત્રણો પણ રાખ્યા હોવા છતાં અનેક લોકો આજે પણ સરકારની ગાઈડલાઇનનું પાલન નથી કરતા. ત્યારે કારગિલ ચોક પાસે આવેલ મી મનકેટ હોલમાં બોલી બૂમ નાઇટ ક્લબ દ્વારા ડીજે પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓને ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. ત્યારે ન કરે નારાયણ, એકને પણ સંક્રમણ હોય અને તેનાથી અનેકને સંક્રમણ ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. જો કે આ મામલે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે, કારણ કે ઉમરા પોલીસ દ્વારા આવી ડીજે પાર્ટી પર નજર ન કરી માત્ર પોલીસ ઊંઘતી હોય તેમ લાગે છે. સુરતમાં એક તરફ કોરોના પગપેસારો કરી રહ્યો છે, ત્યાં જ બીજી બાજુ વગર માસ્કે ડીજે પાર્ટી યોજાઈ હતી, જેને લઈ લોકોમાં પણ પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે અગાઉ પણ આવી જ રીતે ડીજે પાર્ટીનું ઉમરાની હદમાં આયોજન કરાયું હતું અને ફરી ડીજે પાર્ટી યોજાઈ હોય તો ઉમરા પોલીસ કઈ રીતે કાર્યવાહી કરે છે. Azhar Qureshi, G twenty four news.